ખુદ સૂર્યનારાયણ ભગવાનને ન ખબર પડી કે આ રાંદલ નથી. બે હોય તો ચાર, ચાર હોય તો આઠ. આ શા માટે આપણે ડબલ શણગારી છીએ કોઈને ખબર છે? હે? મા રાંદલ જ્યારે વિશ્વકર્મા પાસેથી છૂટા પડ્યા, પરણી એમના સાસરે ગયા, ત્યારથી એના પિયરિયામાં કોઈ દી ગયા નથી. હવે પિયરમાં જવાનો કેને શોખ ન હોય? બીજી બેનપણીઓ નીકળે ને પિયરમાં જતી હોય, રાંદલમાં પાસે થઈને નીકળે કે બેન તારે પિયર નથી જવું, તારે પિયર નથી જવું. રાંદલમાં એમ થયું કે આ બધા જાય ને મારે કેમ આમની સેવા મૂકીને જવું સૂર્યનારાયણ ભગવાનની? વિચાર કર્યો, એક અઠવાડિયું વિચાર કર્યો કે મારે જાવું કેમ આ સેવા મૂકીને, કારણ કે કાયમની સેવા. સવાર સૂર્યનારાયણ ભગવાન નીકળે એટલે દૂધનો કટોરો પાવો, આવે એટલે ફરી પાછી સેવા કરવી, સાંજના સમયે દૂધનો કટોરો પાવો, આ બધી સેવા મૂકીને જાવું કેમ? સાંભળજો, આ વાત સાંભળી હોય તો હું તો મારા મિત્રની ઘરે વાતને પાવન કરવા માટે આવ્યો છું માના સાનિધ્યમાં. હે, એ વિચાર કરતા કરતા એક અઠવાડિયું વિચાર કર્યા પછી એવો વિચાર આવ્યો કે મારા જેવું જ એક સ્વરૂપ તૈયાર કરીને સેવામાં મૂકી દઉં અને હું પિયર વહી જાઉં. હે, વિચાર કરતા કરતા સ્વરૂપ તૈયાર કર્યું, પણ ભાઈ કોઈ ઓળખી ન કે આ તો જગત જનની જગદંબા માં રાંદલ, હે, એમાં કાંઈ ખામી હોય? એવું જ સ્વરૂપ તૈયાર કર્યું અને બધી ભલામણ કરી કે બેન હવારમાં નીકળે એટલે આવી રીતે સેવા કરવાની, સાંજે જો હું અત્યારે જાઉં છું, સાંજે આવશે એટલે તારે આ રીતે સેવા કરવાની. એ કે કાંઈ વાંધો નહીં. બધી ભલામણ કરી અને મા રાંદલ પિયર ગયા. હો ભાઈ, એક દી નહીં, બે દી નહીં, 15 દી સુધી પિયર રોકાણા અને 15 દી સુધી આ સ્વરૂપ હતું ને એને સૂર્યનારાયણ ભગવાનની સેવા કરી. ખુદ સૂર્યનારાયણ ભગવાનને ન ખબર પડી કે આ રાંદલ નથી. હે, પણ બન્યું કેવું, રાંદલ માને 15 દી પૂરા થયા એટલે આમથી રાંદલ માને આવવું, આમથી છાયારૂપી સ્વરૂપ જે તૈયાર કર્યું હતું એને આવવું, અને આમથી હાંજ પડીને સૂર્યનારાયણ ભગવાનને આવવું, ત્રણેય થઈ ગયા ભેડા. અને સૂર્યનારાયણ ભગવાને જોયું, વિચારમાં પડી ગયા કે આ શું? જોઈ બે સામું જોઈને હાથ જોડીને એમ કીધું કે રાંદલ આ બધું શું છે?
તઈ અસલ જે રાંદલ હતા ને એને એમ કીધું કે નાથ, માફ કરજો, મારે પિયર જવું હતું એટલે મેં આ મારા જેવું સ્વરૂપને તૈયાર કર્યું અને તમારી સેવામાં મૂક્યું છે, માફ કરજો. અને તે સૂર્યનારાયણ ભગવાને ખાલી એટલું કીધું કે રાંદલ, તે આ બહુ ખોટું કર્યું છે. એટલે વટીને નહોતું કીધું હો આપણી જેમ, ખાલી આટલું જ કીધું કે રાંદલ, તે આ બહુ ખોટું કર્યું છે. એમાં રાંદલમાં રિહાઈ ગયા. કોઈ દી ભાઈ કીધું ન હોય અને કોક દી કહે તો આપણે કેવું, આપણે બધાને અનુભવ છે. એ રિહાઈ ગયા, બાજુમાં વન હતું, વનમાં વ્યા ગયા અને વનમાં જઈને ઝાડની નીચે, વૃક્ષની નીચે રાંદલમાં બેહી ગયા. હવે સૂર્યનારાયણ ભગવાનને એમ થયું કે હવે કરવું કેમ, આને રીઝવવા માટે કરવું કેમ? એટલે સૂર્યનારાયણ ગયા વનની અંદર વિચાર કર્યો કે હવે રાંદલને રીઝવવા કેમ? એટલે સૂર્યનારાયણ ભગવાને ઘોડાનું સ્વરૂપ લીધું, પગે ઘૂઘરા બાંધ્યા, ઘોડાનું સ્વરૂપ લઈ અને જ્યાં રાંદલ બેઠા હતા ત્યાં હામાં નાખ્યા. શું કામે? રાંદલને રીઝવવા માટે થઈ રિહાઈ ગયા હતા એટલે, સમજ્યા? રાંદલમાં રિહાઈ ગયા હતા એટલે ઘોડો બનીને સૂર્યનારાયણ ભગવાન નાખ્યા, રિહાઈ ગયા હતા એટલે સમજી જઈજો તમે, સમજ્યા? કદાચ એવું તેવું થાય. એ રાંદલમાં ખડખડાટ હસવા માંડ્યા, દાંત કાઢવા માંડ્યા, બેને સમાધાન થઈ ગયું અને પાછા આવ્યા. પણ ઓલું સ્વરૂપ તૈયાર ત્યાં ઊભું હતું કે બેન, મારું હવે શું? અને ત્યાં જગત જગની જગદંબાએ એમ કીધું કે બેન, તને હું આશીર્વચન આપું છું, તને હું વચન આપું છું કે જા, મારા જ્યાં લોટા તેરાય છે ને ત્યાં તારું સ્વરૂપ મારી બાજુમાં હશે ને તો જ એના લોટા પૂગશે, નકર નહીં પૂગે. જા, મારો આશીર્વાદ છે. હે તે દુના આપણે એકના ડબલ તેડી છીએ, એકના ડબલ શણગારી છીએ, આ કારણ એનું છે. હે અને તે અંતરથી નાથથી પોકાર કરો ને અને તે માં રાંદલ રીજે.
મારા કાનુડાને માખણ બહુ ભાવે, મારા માવાને માખણ બહુ ભાવે.
રાંદલ માત કી જય.